કરી પણ.
અરે બધું લખાવું હું હાલ. તારો બાપ ડીવાયએસપી છે, મારો કાકો. હા કહું દિયો હાલ. ઉતરો દિયો.
ઉતરો.
ઉતર લે નેચું. બોલા પેલા ગાડી વાળા પાછું.
હાલ લ્યો.
લખાવો લે બોલ બોલા.
કોને કરી?
મહાદેવ પાણીની.
ઓય.
વિસનગરના થુમથલ ગામમાં મારા કાકા ડીવાયએસપી છે તેમ કહીને યુજીવીસીએલની ટીમ પર હુમલો કર્યો. વિસનગરના થુમથલની સીમમાં વીજ જોડાણના ચેકિંગમાં ગયેલા યુજીવીસીએલની ટીમે ખેતીવાડી વિસ્તારમાં વીજ ચોરી પકડતા ત્રણ શખ્સોએ લાકડીઓ સાથે આવીને સરકારી કર્મચારીઓને અપશબ્દો બોલી કોલર પકડીને ગાડીમાંથી ઉતારી આડેધડ મારતા એક કર્મચારીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. પોલીસે ત્રણ સામે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. વિસનગરની યુજીવીસીએલના જુનિયર એન્જિનિયર દર્શનકુમાર જયંતિભાઈ બબાભાઈ ચૌધરી પોતાની ટીમ સાથે વીજ જોડાણ ચેકિંગમાં નીકળ્યા હતા. જેથી ચેકિંગ કરતાં કરતાં તેઓ તાલુકાના થુમથલમાં બસ સ્ટેન્ડ સામે ખેતીવાડી વિસ્તારમાં રબારી મોહનભાઈ માવજીભાઈને ત્યાં ગયા હતા. તે ચેકિંગ દરમિયાન ગ્રાહકના પ્રતિનિધિ અને ભત્રીજા રબારી વિપુલભાઈ અભેરાજભાઈ, રહે થુમથલની હાજરીમાં વીજ ચોરી કરીને બિનઅધિકૃત વીજ વપરાશ કરતા પકડાયા હતા. વીજ ચોરીમાં ઉપયોગમાં લેવાયેલા વાયર અને એમસીબી જપ્ત કરવાની કાર્યવાહી દરમિયાન રબારી વિપુલભાઈ અભેરાજભાઈએ ફોન કરીને અન્ય બે અજાણ્યા શખ્સોને લાકડીઓ સાથે બોલાવીને વીજ કંપનીના સ્ટાફના કર્મચારીઓ સાથે ઝપાઝપી કરી હતી. તે દરમિયાન ત્રણેય શખ્સો હાથમાં લાકડીઓ લઈને આવી જતા ઝપાઝપી કરી કોલર પકડીને ત્રણેય કર્મચારીઓને ગાડીમાંથી ઉતારી આડેધડ મારવા લાગ્યા હતા. તેમાંથી એક વ્યક્તિ એવું પણ કહી રહ્યો હતો કે મારા કાકા ડીવાયએસપી છે અને તમે મહિલાની છેડતી કરી છે એવું અમે ફરિયાદમાં નોંધાવીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે વીજ ચોરી કરનાર કેટલી ક્રૂરતાથી કર્મચારીને લાકડીઓ વડે મારી રહ્યો છે, જેમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ પરમાર પ્રકાશચંદ્રને ઈજાઓ પહોંચી હતી.
શું નામ તમારું અને શું ઘટના બની છે?
મારું નામ પરમાર પ્રકાશચંદ્ર કાળીદાસ. હું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ તરીકે વિસનગર સબ ડિવિઝન 2માં ફરજ બજાવું છું. આજ રોજ અમે અમારા ઉપરી અધિકારીની સૂચના મુજબ ખેતીવાડી વીજ જોડાણ તેમજ વીજ ચોરીના કનેક્શન તપાસવા સારું થુમથલ ગામે ગયેલા. સવારે અંદાજે 9:15 કલાકે આરોપી રબારી વિપુલભાઈ અભિરાજભાઈ એમના બોર પર ગયેલા. ત્યાં અમે તપાસ કરતા તેમના બોર ઉપરથી બિન અધિકૃત રીતે વીજ ચોરી કરતા ઝડપાયેલા.
તો અમો તેઓને કહેલું કે ભાઈ, આ ખોટી રીતે તમે વપરાશ કરો છો, આ રીતે વપરાશ થાય નહીં. જે અંગેને મારા ઉપરી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર શ્રી ચૌધરી સાહેબ તથા અન્ય એક બીજા કર્મચારી, અમે બીજા કુલ કુલ છ કર્મચારીઓ ત્યાં સ્થળ ઉપર હતા. ત્યાં એમને અમારું જે પેપર વર્કનું કામ હતું એ કામ કરતા હતા. એ સમયે રબારી વિપુલભાઈ અભિરાજભાઈ આવેશમાં આવી જઈને એમના અન્ય મિત્રોને ફોન કરી બોલાવી અમને બોર ઉપર ત્યાં ઝપાઝપી, ગાળાગાળી, જાનથી મારી નાખવાની ધમકી આપેલી. ત્યાં અમે સમજાવટ કરતા હતા કે ભાઈ, આ રીતે અમે સરકારી કર્મચારી છે, સરકારના આદેશ મુજબ જ કામ કરીએ છીએ, અમે તમારું કંઈ ખોટું કરવા આવેલા નથી, અમને અમારું કામ કરવા દો, તમને કંઈ તકલીફ થશે નહીં. આ રીતે એમને સમજાવેલા, પણ તેઓ સમજે નહીં, ગાળાગાળી કરી અમોને મારઝૂડ કરવા લાગેલા. તો અમે પછી ત્યાંથી નીકળવા જતા હતા તે ગાડીમાંથી અમને કોલર પકડી બહાર કાઢી લાકડીના ધોકા વડે પગ ઉપર ધોકા મારેલા, જે મને હાથે અને પગના ભાગે ઈજાઓ પહોંચાડેલી. જે અંગે મેં મારા ઉપરી અધિકારી ડિવિઝન કચેરીએ લેખિતમાં જાણ કરી, અહીંયા હોસ્પિટલમાં આવી સારવાર માટે ડૉક્ટરશ્રીને બતાવેલું, તેમને મને અહીંયા એડમિટ કરેલું.
રવા દે ભાઈબંધ, મજા નહીં.
કોને કરી?
બોલા પોલીસ લે. ઉતર લે, બધા ઉતરો.
કોને કરી પણ?
અરે બધું લખાવું હું હાલ. તારો બાપ ડીવાયએસપી છે, મારો કાકો. હા કહું દિયો હાલ ઉતરો દિયો.
ઉતરો
નીચે. લે નેચું બોલા પેલા ગાડી વાળા પાછું.
હાલ લ્યો.
લખાવો લે.
કોને કરી?
મારા દે પોણીની.
ઓય. કોને કરી પણ? કોને કરી?
સેફટી કેમ કરી?
કોને કરી?
અરે તમે બધાય કરી છોડીઓ, બધું લખાવતા આવો તારા બાપ.